Guys, hello, good morning, નમસ્કાર, welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી, 6:30 વાગ્યા અને નાસ્તો બનાવી દીધો, પૌવા. મમ્મી ફૂલ લે અને પપ્પા બ્રશ કરો અને આ બાજુ બહુ બધા લેલા આયા. Good morning.
Morning.
તો ચલો, હવે જઈશું સ્કૂલ, મળીએ સ્કૂલથી આવીને.
તો 12:40 થઈ ગઈ છે. આપણે એટલા વાગે ઓફિસથી ઘેર હાલ આવ્યા છીએ. ઘેર આવતી વખતે જો આ શાકભાજી નોંધાઈ હતી શાકભાજીવાળા જોડે, એટલે શાકભાજી નોંધાયેલી શાકભાજી આપણે લેતા આવ્યા. પછી આપણે કપડો લેવાનો હતો એટલે કપડો લેવા ગયા હતા, એટલે કપડો લઈ આવ્યા. આ બાજુ વાસણ બાસણ ધોવાતા લાગે. ખાવાનું બની ગયું? શું બનાવ્યું?
ચોળી બટાકા.
તો ચોળી બટેટાનું શાક બનાવ્યું છે. આમાં છાશ, ઘી બાટે, ઘી કાઢ્યું એટલે આ છાશ તૈયાર છે ઘીની. અહીંયા ઘી બનાવ્યું એટલે જો તમને ઘી બતાવી દઉં કે એ આ આજે આપણે ઘી કાઢ્યું છે, તો ઘી પણ તૈયાર થઈ ગયું. અહીંયા રોટલી છે. તો ચોળી બટેટાનું શાક, રોટલી, આ સૂપ બનાવ્યો, સૂપ, સરગવાનો સૂપ. તો આ વાસણ બાસણ પેલું હરખું કરીને થાય, બેન આવે એટલે આપણે જમી લઈએ. કપડાં વપડા ધોઈને અહીંયા સૂકવી દીધા છે, બરાબર. બેન હજી આવ્યા નહીં, તૈયારીઓ છે લગભગ. આવે એટલે આપણે જમવા બેસી જઈએ. અને આપણે કપડાં સીવડાવવા આજે આપીને આવ્યા એટલે થોડુંક પેલું થઈ ગયું. તો બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ.
તો 1 વાગી ગયો, સ્કૂલથી આવીને ફ્રેશ થઈ ગયું. આજે તો ચોળી બટાકાનું શાક બનાવ્યું, આ બાજુ ઘી કાઢ્યું એટલે છાશ અને રોટલી.
મસ્ત. તો મમ્મીને ખાવાનું નહીં, કરવા ચોથનું વ્રત કર્યું હોય એટલે આજે નહીં ખાય, એટલે હું પપ્પા બે જમી લઈએ, બરાબર?
તો ચલો જમી લઈએ. તો 4:15 થવા આવ્યા અને આ બાજુ મમ્મી ગોદડાને કવર કરો અને આ બાજુ હું આ કબાટ સાફ કરું, આ સાફ કરવાનું, આ ડ્રોવર સાફ કરવાનું, આ બાજુ કમલનું, આ બાજુ મારું અને આ બાજુ જનરલ. આમાં કોઈ નહીં.
તો આજે આયરો રૂમ સાફ કરવાનો ઓછું હોય ને આજ મમ્મીનો ઉપવાસ છે, એટલે જે ઓછું કામ હોય એ ફટાફટ સાફ કરી દઈશું. 6 વાગ્યા સુધી થઈ જશે સાફ. તો મળીએ આગળ. તો મેઇન રૂમ સાફ કરી દીધો. આ બાજુ હજુ એસીનું આ બાકી રહી જ બંધ કરવાનું. 6:45, 7 વાગવા આવ્યા. આ બાજુ હજુ આ ગોઠવવાનું, એટલે જે વસ્તુ જરૂરી એ રાખવાની, બાકી મૂકી દેવાની અંદર ડ્રોવરમાં. મમ્મી બનાવે ખાવાનું. શાક બની ગયું, રવૈયા તો ખીચડી મૂકી. તો 7:30 થવા આવ્યા અને રોટલી બનાવવાની જુવારની. પપ્પા ઓફિસથી આવ્યા.
હાલ ઓફિસથી આવ્યા.
આ બાજુમાં તેલે કાઢવાનું. લોટ કરી દીધો, હવે રોટલી બનાવી દો.
ચી રોટલો? જુવાર.
જુવાર.
આ બાજુ લાયા આપણે ભાખરવડી લાયા અને મોતીચૂરના લાડુ લાયા. જે કડવા ચોથ છે એટલે
કડવા નહીં કરવા.
કરવા ચોથ છે એટલે એના પ્રસાદ માટે, ઉપવાસ ખોલવા માટે. બરાબર. તેલ કાઢ્યું નહીં?
કાઢવાનું.
પેલું ડબલું ખાલી કર્યું. હા, બધું બહાર થઈ ગયું જમવાનું?
હવ. તો ચલો મળીએ હવે જમતી વખતે. તો 8:30 થઈ ગયા, જમવાનું તૈયાર થઈ ગયું. રવૈયાનું શાક, ખીચડી અને રોટલી અને આમાં ભાખરવડી.
ભાખરવડી છે અને
સહયોગની પ્રખ્યાત. અને મોતીચૂરના લાડુ લાયા પપ્પા. તો હું હવે ખાઈ લઈને પપ્પા મમ્મી પછી ખાશે. વ્રત મોતીચૂરના લાડુ. તો ચલો જમી લઈએ, મળીએ આગળ. 9:09 જેવું થયું અને ધાબા ઉપર આવી ગયા. મમ્મીને કરવા ચોથનો ઉપવાસ હતો એટલે. અને આ બાજુ ચાંદો ઉગ્યો. મમ્મી ને પપ્પા આવો. આયા કે નહીં? દેખાયા પગથિયા?
વિડીયો ચાલુ રાખ.
ચાલુ જ છે.
મને તો અડધો જ લેજે મેં. હા, આવી ગયા. બોલ, 10 જ મિનિટનો ગાળો, ખાલી 10 મિનિટનો.
તો મિત્રો, આજે કરવા ચોથનું વ્રત, ઘણા વર્ષોથી વ્રત કરે છે. આખો દિવસ ઉપવાસ કરે. સાંજે ચંદ્રમા ઉગે એટલે ચંદ્રમાના દર્શન કરી અને પછી એ ઉપવાસ છોડવાની એક પરંપરા છે. એટલે આજે આપણે આવ્યા છીએ અગાસીમાં અને ચંદ્ર ઉગી ગયો છે. એટલે હવે પૂજા પૂજા કરી દેશે. પૂજા કરી અને પછી પાણી તો અંદર જ ચડાવી દેજે હો. અગરબત્તી કરી. તો હવે
પપ્પા, ચમ પગે લાગો?
પગે લાગવું પડે યાર.
મમ્મીને પગે લાગો.
દીવાન પગે લાગો, ચોલ્લો કરો પછી. હવે ચહેરા ઉપર લે બેટા,
થઈ જઈ પૂજા?
પૂજા થઈ ગઈ. હવે થોડુંક પાણીવાળો હાથ કર થોડો કરીને. મને તો સાધારણ જ.
આવો શોર્ટકટ મમ્મી.
તે કર્યો નહીં ચોલો તારો તારો ચોલો તું કર.
જાતે જ.
કોણ કરે? ચલો, તો આપણે પીવરાઈશું પાણી. પાણી પીવરાઈ અને પહેલાં ઉપવાસ છોડાઈશું અને પછી એમને સ્વીટ ખવડાવીશું આપણે. સ્વીટ ખવડાવીશું આપણે, એટલે સ્વીટમાં
મોતીચૂરનો લાડવો.
એટલે ઊભી રહ્યા કરીને પડે એ બરાબર. આ અગરબત્તીને આમાં લગાવી દીવો નીચેના પેલા મૂકી દો, રાખો ઉપર જ.
પતી ગયું.
હવે મૂકી દઉં, હવે મૂકી દો અગરબત્તી.
તો ચલો, હવે જઈશું નીચે, મળીએ.
ધીરે આમાં નહીં આવે.
એ હજુ નહીં જતી હું હાલ.
અગરબત્તી તો રહેશે નહીં આપણાના.
આમ મૂકી દો ને, આડી ચાલ.
ના બધા અમે લાવી
લાવી પેલું.
નીચે રાખો ને તો રહેશે આમ. દીવાના સહારે રહે.
પેલું એ નળિયું લઈ લો, ના રે તો.
હવે રહેતી જ રહી જ હોય પણ એમ.
આ બાજુ રાખવું છે.
તો ચલો મળીએ આગળ. તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ the happy home વ્લોગને સબસ્ક્રાઈબ કરો. મળીએ આવતીકાલે એક નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.